નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા સંચાલિત જિલ્લા કક્ષાના કલા મહાકુંભ 2025 આર.જે. પટેલ વિનય વિદ્યાવિહાર, આખજ ખાતે યોજાઈ ગયો. કોઈપણ વ્યક્તિમાં રહેલી સુષુપ્ત કલા, કૌશલ્ય અને કામગીરીને મંચ પૂરો પાડવાના ઉદ્દેશ સાથે દર વર્ષે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત સરકારના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કમિશનર શ્રી યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર પ્રેરિત વર્ષ 2025-2026નો મહેસાણા જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ જિલ્લાના આખજ ગામની આર.જે. પટેલ વિનય વિદ્યાવિહાર ખાતે કલાકારો, કલા રસિકોની ઉપસ્થિતિમાં આનંદ, ઉમંગ અને ઉલ્લાસ સાથેના માહોલમાં યોજવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લાના દરેક તાલુકા કક્ષાએ 14 સ્પર્ધાઓ યોજાયેલ, જેમાંથી તાલુકા કક્ષાએ અલગ અલગ સ્પર્ધામાં પ્રથમ આવેલ સ્પર્ધકોની 14 તેમજ સીધી જિલ્લા કક્ષાની 9 સ્પર્ધાઓ મળી કુલ 23 સ્પર્ધાઓનો કલા મહાકુંભ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા દ્વારા જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ હરિભાઈએ આપણી કલા સંસ્કૃતિ વિરાસતને કાયમ રાખવા સરકારી પ્રયાસને બિરદાવી કલાકારોને સંસ્કૃતિના વાહક તરીકે નવાજ્યા હતા. તો જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે જિલ્લા યુવા વિકાસ અધિકારીના પ્રયાસોની સરાહના કરતા કહ્યું કે જિલ્લાના નવોદિત કલાકારો સુધી સંદેશો પહોંચાડી મોટી સંખ્યામાં કલાકારોને કલા મહાકુંભમાં જોડવામાં સફળ રહ્યા છે. મુકેશભાઈ ચૌહાણે કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. મહેસાણા જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલે માહિતી આપતા જણાવેલ કે વિવિધ વય જૂથમાં જિલ્લાના આશરે 2200થી વધુ કલાકારોને પોતાની કલા પ્રસ્તુત કરી હતી. તેમજ આ પ્રસંગે નવયુવક પ્રગતિ મંડળ આખજના પ્રમુખ રસિકભાઈ પટેલ, આચાર્ય વિનોદભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય દિનેશભાઈ સુથાર, કલાપ્રેમી પદાધિકારીઓ, કર્મચારીગણ તેમજ સેવકગણના સરાહનીય સહયોગ અને આતિથ્ય સત્કાર ભાવની પ્રશંસા કરી હતી. મહેસાણા જિલ્લાના સામાજિક, શૈક્ષણિક, સહકારી અને રાજકીય આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિએ કલાકારોનો ઉત્સાહ વધાર્યો હતો. ઉલ્લેખનીય છે કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ મળ્યું હતું. આ કાર્યક્રમમાં તૃષાબેન પટેલ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત મહેસાણા, હરિભાઈ પટેલ, સાંસદ મહેસાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નામ પટેલ પારુલબેન બાબુભાઈ. હું જિલ્લા યુવા વિકાસ અધિકારી મહેસાણા.
આજનો કાર્યક્રમ જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા અને આર.જે. પટેલ વિદ્યા વિનય વિહાર આખજના સારા સાથ સહકારથી આજનો આ જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2025-26નું ઉદ્ઘાટન અત્રે આખજ ખાતે કરવામાં આવેલ છે, જેમાં તાલુકા કક્ષાએથી 14 સ્પર્ધાઓમાં પ્રથમ આવનાર તેમજ સીધી જિલ્લા કક્ષાએ 9 સ્પર્ધાઓમાં ભાગ લેનાર અંદાજિત 2200 ઉપરાંત સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં બાળકોનું કૌતક ઉત્સાહ દેખાય છે. આમાંથી કેટલાક બાળકો આગળ વધીને કોઈ સારા મોટા કલાકાર બનશે, જેઓનું સ્ટેજ અહીંથી શરૂઆત થાય છે. તેમજ આમંત્રિત મહેમાનોએ હાજરી આપી દીપ પ્રાગટ્ય કરી આ કલા મહાકુંભને ખુલ્લો મૂક્યો છે.